નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે dhoran 8 samajik vigyan વિષય તેની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ નંબર બે, કે જે આ વર્ષે નવી આવેલી સ્વ અધ્યયન પોથી છે, તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ samajik vigyan dhoran આઠ પાઠ નંબર નવ, ચેપ્ટરનું નામ છે સંસાધન, આનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ આઠના તમામ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે, તો એકવાર તમે તેને જોઈ લેજો. અને હા, આ જે સોલ્યુશન છે, વીડિયો છે, તેની પીડીએફ સોલ્યુશન પણ તમને મળી રહેવાના છે. તો એ પીડીએફ સોલ્યુશન મેળવવા માટે આપણી application Ocean Coaching Classes download કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આપણા આ જે સોલ્યુશન છે તે નવ જે નવનીત કંપનીની જે નવનીત આવે છે તેમાંથી બનાવતા હોઈએ છીએ, કે જેની અંદર તમામ સોલ્યુશન છે તે સરળ, સચોટ અને સમજાઈ જાય તેવી ભાષાની અંદર આપવામાં આવેલા છે. આજે નવનીત છે તે માત્ર ધોરણ આઠની જ નહીં, પરંતુ ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીના તમામ નવનીતો છે તે ઉપલબ્ધ હોય છે અને તેના અંદર તમામ વિષયની નવનીતો ઉપલબ્ધ હોય છે. જો તમે આ નવનીત ઘર બેઠા મંગાવવા ઈચ્છતા હો અને તે પણ ફ્રી ડિલિવરી ચાર્જમાં, તો અહીં તમને કોન્ટેક નંબર આપવામાં આવેલો છે, ત્યાંથી તમે તેને મંગાવી શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શનની અંદર વેબસાઇટની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે તેને મંગાવી શકશો. ચાલુ કરીએ આપણું આ ચેપ્ટર નંબર નવ સંસાધન, તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પેલું, નિર્માણના આધારે સંસાધનોના મુખ્ય કેટલા પ્રકાર પાડવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન બી, બે. બીજું, સંસાધનોના નીચેના પૈકી કયા પ્રકાર છે? તો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને. ત્રીજું, નીચેનામાંથી કુદરતી સંસાધનો કયા કયા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે હવા, પાણી અને જમીન. ચોથું, નીચેનામાંથી કયા પ્રકારના સંસાધન સરળતાથી દરેક જગ્યાએ પ્રાપ્ય હોય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, સર્વસુલભ સંસાધન. પાંચમો સવાલ, સર્વસુલભ સંસાધન નીચેના પૈકી કોણ ગણાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, ઓક્સિજન. છઠ્ઠો સવાલ, કે જળ અને ગોચર ભૂમિ એ કયા સંસાધનના ઉદાહરણો છે? તો જવાબ આવશે ઓપ્શન બી, વિરલ સામાન્ય સુલભ સંસાધન. પછી સાતમો સવાલ, કયા સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, વિરલ સંસાધનો. ત્યારબાદ આગળ જોઈએ આઠમો પ્રશ્ન કે યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ એ કયું સંસાધન છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, એકલ સંસાધન. નવમો સવાલ, નવીનીકરણીય સંસાધન નીચેના પૈકી કયા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, તમામ. દસમો સવાલ, એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય તેને કયું સંસાધન કહે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, બિન નવીનીકરણીય સંસાધનો. અગિયારમો પ્રશ્ન, નીચેનામાંથી કયું અક્ષયશીલ સંસાધન છે? જવાબ આવશે ઓપ્શન સી, પવન ઉર્જા. બારમો સવાલ, અશ્મિભૂત બળતણ એ કયું સંસાધન છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ક્ષયશીલ સંસાધન. પછી તેરમો પ્રશ્ન, કુદરતી રીતે મળી આવતા કયા તત્વો પર યોગ્ય પ્રક્રિયા કરી સિમેન્ટ બનાવાય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, કે જેની અંદર આપણને કીધેલું છે એ અને બી બંને, એટલે કે એની અંદર જવાબ આવે છે ચૂનો અને ઓપ્શન બીની અંદર જવાબ આવે છે ચિરોડી. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, નીચેનામાંથી કયા સંસાધનો માનવ સર્જિત છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે ઓપ્શન એની અંદર જવાબ છે વિદ્યુત, બીની અંદર જવાબ છે મકાનો અને ઓપ્શન સીની અંદર જવાબ છે બોગદા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પંદર કે પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળના આશરે કેટલા ટકા ભૂમિભાગ દ્વારા ભૂમિ દ્વારા રોકાયેલો છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ઓગણત્રીસ ટકા. ત્યારબાદ સોળ નંબરનો પ્રશ્ન કે પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા લગભગ કેટલા ભાગમાં પાણી અને કેટલા ભાગ પર ભૂમિ છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, કે જેની અંદર ત્રણ ચતુર્થાંશ ભાગની અંદર પાણી અને એક ચતુર્થાંશ ભાગની અંદર ભૂમિ છે. વિદ્યાર્થી મિત્રો, આ તમે જે વિડીયો જોઈ રહ્યા છો ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીનું, તેના સોલ્યુશનના વિડીયો, એ ઉપરાંત તેની પીડીએફ અને ધોરણ ત્રણથી દસની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી, એટલે કે આ વર્ષે જે નવી આવેલી જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશનની જે પીડીએફ છે તે પીડીએફ ફોર્મેટ અને તેની જે સોલ્યુશનની જે બુક છે તે તમને મળી રહેવાની છે. તે ક્યાંથી મળી રહેશે? તો કે તમને અહીં જે કોન્ટેક નંબર આપવામાં આવેલો છે તેના પર કોન્ટેક કરીને મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન, ત્યાંથી પણ તમે તેને મેળવી શકો છો, અથવા તો આપણા જે આ વિડીયો છે તેના ડિસ્ક્રિપ્શનની અંદર પીડીએફ મેળવવા માટેની લિંક પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે તેને મેળવી શકશો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે અ કે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો.
પેલું, સંસાધનોના નિર્માણના આધારે તેના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવ્યા છે, તો જવાબ આવશે સાચું. બીજું, પર્યાવરણમાં આવેલા તમામ ઘટકો જે માનવ દ્વારા ઉપયોગમાં લેવા યોગ્ય છે તે તમામ કુદરતી સંસાધનોમાં છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, કમ્પ્રેસ્ડ નેચરલ ગેસના વપરાશથી પ્રદૂષણ વધે છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, ખનિજ કોલસો અને પેટ્રોલિયમ પેદાશોના વધુ વપરાશથી પૃથ્વીનું તાપમાન સતત ઘટી રહ્યું છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, વિરલ સંસાધન આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય છે, જવાબ આવશે સાચું. છઠ્ઠો પ્રશ્ન કે નવીનીકરણીય સંસાધન એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય છે, તો તેનો જવાબ આવશે ખોટું. સાતમું, પોતાની જાતે ઉગનારી વનસ્પતિ જેમાં વેલા, છોડવા અને વૃક્ષોનો સમાવેશ થાય છે તેને કુદરતી વનસ્પતિ કહે છે, જવાબ આવશે સાચું. આઠમું, વરસાદી પાણી રોકી ચેકડેમ બનાવી ખેતી માટે પાણીની સમસ્યા હલ કરી શકાય છે, જવાબ આવશે સાચું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે બી, બંધ બેસતા જોડકા રચો, વિભાગ અ અને વિભાગ બ. પેલું, કુદરતી સંસાધનો, તો કુદરતી સંસાધનોને આપણે વિભાગ બના બી સાથે એટલે કે જમીન સાથે જોડીશું. બીજું, સર્વસુલભ સંસાધન, તેને આપણે ઓપ્શન ડી નાઇટ્રોજન સાથે જોડીશું. ત્રીજું, વિરલ સંસાધન, તેને આપણે ઓપ્શન એ યુરેનિયમ સાથે જોડીશું. ચોથું, બિન નવીનીકરણીય સંસાધન, તેને આપણે ઓપ્શન સી કુદરતી વાયુ સાથે જોડીશું. અને પાંચમું, માનવ સર્જિત સંસાધનો કે જેને આપણે ઓપ્શન ઈ બોગદા સાથે જોડીશું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ અ, ખાલી જગ્યા યોગ્ય શબ્દ વડે પૂરો. પેલું, હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોત એ તમામ ખાલી જગ્યા છે, તો તેનો જવાબ આવશે કુદરતી સંસાધન. બીજું, મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા સંસાધનોને ખાલી જગ્યા હોય છે કહેવાય છે, તો જવાબ આવશે વિરલ સંસાધન. ત્રીજું, વિદ્યુત, મકાનો, સડક, પુલ, બોગદા, ટેકનોલોજી વગેરે ખાલી જગ્યા સંસાધનોના ઉદાહરણો છે, તો જવાબ આવશે માનવ સર્જિત. ત્યારબાદ ચોથું, પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાશે કે લગભગ ત્રણ ચતુર્થાંશ ભાગ પર પાણી અને એક ચતુર્થાંશ ભાગ પર ભૂમિ છે, તો અહીં ખાલી જગ્યાનો જવાબ આવશે ત્રણ ચતુર્થાંશ અને એક ચતુર્થાંશ. પાંચમું, વૃક્ષો અને ઝાડીઓથી આચ્છાદિત વિશાળ ભૂમિ ભાગને સામાન્ય રીતે ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો જવાબ આવશે જંગલ.
છઠ્ઠું, સમગ્ર વિશ્વમાં જ્વલે જ એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો ખાલી જગ્યા સંસાધન તરીકે ઓળખાય છે. તો તેનો જવાબ આવશે એકલ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ અ, તફાવત જણાવો. પેલું છે કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન. તો કુદરતી સંસાધનમાં પહેલો મુદ્દો આવશે કુદરતમાંથી મળતા સંસાધનો છે અને બીજો મુદ્દો આવશે પાણી, જમીન, જંગલો, ખનિજ અને ખડકો તેના ઉદાહરણો છે. એવી જ રીતે માનવ સર્જિત સંસાધનોમાં પહેલો મુદ્દો માનવો દ્વારા બનાવવામાં આવતા સંસાધનો છે અને તેના ઉદાહરણો આવશે વિદ્યુત, મકાન, સડક, પુલ અને બાગ. પ્રશ્ન નંબર ચાર અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પેલું, એકલ સંસાધનનું ઉદાહરણ આપો. તેનો જવાબ આવશે યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ એકલ સંસાધનનું ઉદાહરણ છે. બીજું, પુનઃ પ્રાપ્ય સંસાધનના ઉદાહરણો જણાવો. તો જવાબ આવશે જંગલો, પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે પુનઃ પ્રાપ્ય સંસાધનોના ઉદાહરણો છે. ત્રીજું, પુનઃ અપ્રાપ્ય સંસાધનોના ઉદાહરણો જણાવો. તો જવાબ આવશે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ, ખનિજો વગેરે પુનઃ અપ્રાપ્ય સંસાધનો છે. ચોથું, અક્ષયશીલ સંસાધન અને ક્ષયશીલ સંસાધન જણાવો. તો અક્ષયશીલ સંસાધનમાં આવશે સૌર ઉર્જા, જળ ઉર્જા, જૈવ ઈંધણ, ભૂતાપીય ઉર્જા, પવન ઉર્જા. જ્યારે ક્ષયશીલ સંસાધનોની અંદર આવશે અશ્મિભૂત બળતણ, ખનિજ કોલસો, અણુ ઉર્જા અને કુદરતી વાયુ. પાંચમું, માનવ સર્જિત સંસાધનોના ઉદાહરણો જણાવો. તો તેનો જવાબ આવશે વિદ્યુત મકાનો, સડક, પુલ, બોગદા, ટેકનોલોજી વગેરે માનવ સર્જિત સંસાધનોના ઉદાહરણો છે. પ્રશ્ન નંબર ચાર બી, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે કુદરતી સંસાધન. તો કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેને કુદરતી સંસાધન કહે છે. હવા, પાણી, જમીન, ખનિજ અને ઉર્જા સ્ત્રોત એ તમામ કુદરતી સંસાધનો છે. બીજું, સર્વસુલભ સંસાધન, કે જે સંસાધન આપણને સર્વત્ર ઉપલબ્ધ હોય તેને સર્વસુલભ સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે વાતાવરણમાં વ્યાપ્ત જીવસૃષ્ટિ માટે ઉપયોગી વાયુઓ ઓક્સિજન અને નાઇટ્રોજન. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, સામાન્ય સુલભ સંસાધન. તો તેનો જવાબ આવશે જે સંસાધનો આપણને સરળતાથી ઉપલબ્ધ હોય તેવા સંસાધનોને સામાન્ય સુલભ સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે જળ, ગોચરભૂમિ વગેરે.
ત્યારબાદ ચોથો સવાલ, દુર્લભ સંસાધનો. તો તેનો જવાબ આવશે સમગ્ર વિશ્વમાં જ્વલે જ એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો દુર્લભ સંસાધન તરીકે ઓળખાય છે. ઉદાહરણ તરીકે યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ. ત્યારબાદ પાંચમો સવાલ, માનવ સર્જિત સંસાધન. કોઈ પણ કુદરતી તત્વો અને માનવ પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી તેને ગુણધર્મમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવવામાં આવે તેને માનવ સર્જિત સંસાધન કહેવામાં આવે છે. છઠ્ઠું, કુદરતી વનસ્પતિ. તો તેનો જવાબ આવશે જે વનસ્પતિ માનવીની મદદ વિના પોતાની જાતે જ ઉગે છે તેને કુદરતી સંસાધન કહેવાય છે. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકનોંધ લખો. પેલું, ભૂમિ સંસાધન. ભૂમિ બધા સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ મોખરાના સ્થાને છે. પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળનો લગભગ ઓગણત્રીસ ટકા હિસ્સો ભૂમિ દ્વારા રોકાયેલો છે. સમગ્ર પૃથ્વીના ક્ષેત્રફળની તુલનામાં આ હિસ્સો ઘણો ઓછો છે. સમગ્ર ભૂમિનો કેટલોક ભાગ માનવ વસવાટની દ્રષ્ટિએ ઉપયોગી નથી. ભૂમિ અને આબોહવાની વિવિધતા આ બે પરિબળો દુનિયાની વસ્તી ગીચતા પર અસર કરે છે. દુનિયાના જે પ્રદેશો માનવ વસવાટ માટે અનુકૂળ છે ત્યાં વસ્તી ગીચતા વધારે હોય છે, જ્યારે માનવ વસવાટ માટે પ્રતિકૂળ એવા રણ પ્રદેશો, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા વિસ્તારોમાં વસ્તી ગીચતા ઓછી હોય છે. આજે ભૂમિની અછત એક વિકટ સમસ્યા બની છે. શહેરોમાં મકાન બાંધવા અને ગામડામાં ખેતીયોગ્ય ભૂમિ વધારવાની પ્રવૃત્તિએ અનેક પર્યાવરણીય સમસ્યાઓ સર્જી છે. ભૂમિની જરૂરિયાત સંતોષવા માનવીએ જંગલોનું નિકંદન કાઢ્યું છે. બીજો સવાલ, જળ સંસાધન. જળ છે તો જીવન છે. જળ વિના પૃથ્વી પર કોઈ પણ પ્રકારની જીવસૃષ્ટિ અશક્ય છે. દુનિયાના તમામ જીવોનો આધાર જળ જ છે. જળ એ અગત્યનું કુદરતી સંસાધન છે. પૃથ્વી સપાટીના લગભગ ત્રણ ચતુર્થાંશ ભાગ પર પાણી અને લગભગ એક ચતુર્થાંશ ભાગ પર ભૂમિ છે. એકંદરે પૃથ્વી પર જળનો જથ્થો વધારે છે, પરંતુ સમુદ્રો અને મહાસાગરોનું પાણી ખારું છે, જે ખૂબ જ ઓછું ઉપયોગી છે. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો માત્ર બે પોઈન્ટ સાત ટકા જેટલો જ છે. વળી આ જથ્થામાંથી મોટો હિસ્સો ઊંચા પર્વત શિખરોમાં, હિમનદીઓમાં તેમજ એન્ટાર્કટિકા અને આર્કટિકના વિસ્તારોમાં બરફ સ્વરૂપે છે. તેમાંથી આપણી પાસે માત્ર એક ટકા જેટલો જ મીઠા પાણીનો જથ્થો ભૂમિગત જળ, નદીઓ, સરોવરો, ઝરણા વગેરે રૂપે ઉપલબ્ધ છે. તે મુખ્યત્વે ખેતી માટે સિંચાઈ, પીવા, વાપરવા અને ઉદ્યોગ માટે વપરાય છે. ભરપૂર પાણી ધરાવતી નદીઓ પર બંધો બાંધી જળ વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે.
આજે દુનિયાના દક્ષિણ અમેરિકા, આફ્રિકાના મોટાભાગના પ્રદેશો, મધ્ય પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા વગેરે પ્રદેશોમાં પીવા પાણીની ભારે અછત વર્તાઈ રહી છે. ભારતમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, રાજસ્થાનના જેસલમેર અને બાડમેર જિલ્લાઓ તેમજ દખણના ઉચ્ચ પ્રદેશનો મધ્ય ભાગ વગેરે વિસ્તારોમાં ઉનાળામાં પીવાના પાણીની તીવ્ર તંગી અનુભવે છે. આ વિસ્તારોમાં પાણીના અભાવે અવારનવાર દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાય છે. ભારતમાં છેલ્લા પાંચ દાયકામાં સ્ફોટક વસ્તી વધારો થયો છે. નિરંતર વધતી જતી વસ્તી માટે અનાજ અને રોકડિયા પાકોનું વધતું જતું વાવેતર, વધતું જતું શહેરીકરણ, આધુનિક જીવનશૈલી, નિર્વનીકરણ, જંગલોના વિનાશ વગેરે પરિબળોના પરિણામે ભારતમાં જળતંગી નિરંતર વધતી જાય છે. ત્રીજું છે કુદરતી વનસ્પતિ અને વન્યજીવ. તો જવાબ આવશે, જે વનસ્પતિ માનવીની મદદ વિના પોતાની મેળે જાતે જ ઉગે છે તેને કુદરતી વનસ્પતિ કહેવાય. વનસ્પતિ આપણને અનેકવિધ જરૂરિયાતો પૂરી પાડે છે. તે પ્રાણી સૃષ્ટિને કુદરતી આવાસ, રહેઠાણ અને ખોરાક પૂરા પાડે છે. વનસ્પતિ વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન જાળવે છે. વનસ્પતિ જંગલો, ઇમારતી અને બળતણનું લાકડું, ઔષધીય તેમજ કાગળ અને દીવાસળી જેવા ઉદ્યોગો માટે કાચો માલ આપે છે. તે કેટલાક ગૃહ ઉદ્યોગ માટે વાંસ જેવી સામગ્રી આપે છે. આ ઉપરાંત ગુંદર, લાખ, રાળ, મધ અને નેતર જેવી વસ્તુઓ પણ તેમાંથી મળી રહે છે. જંગલો પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. જંગલો જમીનમાં ભેજ સંગ્રહી રાખે છે અને ભૂગર્ભ જળને જાળવી રાખે છે. નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવા માટે જંગલો ખૂબ જ ઉપયોગી છે. વન્યજીવોમાં વિવિધ પ્રાણીઓ, પશુઓ અને કીટકોનો સમાવેશ થાય છે. તે આપણને માંસ, ચામડા, રૂંવાટીવાળી ખાલ, ઊન વગેરે આપે છે. મધમાખી એ એક કીટક છે. તે ફૂલના પરાગનયનમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. પક્ષીઓ વિવિધ કીટકોનો આહાર કરી તેની સંખ્યાને નિયંત્રિત કરે છે. આમ પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવની અનન્ય અને આગવી ભૂમિકા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયો તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી વોટ્સઅપ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ ન થયા હોય તો ફટાફટ જોઈન્ટ થઈ જજો. આપણી આ ચેનલની અંદર ધોરણ આઠની તમામ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવશે અને પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી રહેવાની છે, તો ત્યાંથી તમે તેને મેળવી લેજો. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.